iPhone fifteen Pro Max from YouTube money. તો આજે આ સવાલનો જવાબ તમને આ વિડીયોમાં મળી જાય, તો વિડીયો જોજો, બહુ મજા આવશે. ક્યારે જવાબ આપી દઉં એ તમને નહીં ખબર, એટલે વિડીયો કાપવાની જરૂર નથી. યુટ્યુબની કમાણીમાંથી લીધો છે કે નહીં, શું બધું છે. દરેકનું સપનું હોય છે આઈફોન લેવાનું, તો આજ ફાઇનલી ફોન આવવાનો છે. મને આઈફોન કીધું એમ એટલો બધો નહોતો ગમતો, પણ વિડીયો માટે લેવો પડે, કેમ કે વિડીયો એનથી સારા એકેય ફોનમાં આવતા નથી. વોઇસ રેકોર્ડ આ તે મેં વાત કરી એમ, એટલે ફાઇનલી આજ તમને જવાબ મળી જશે કે યુટ્યુબની કમાણીમાંથી ફોન લીધો છે કે નહીં. તો વિડીયો પૂરો જોજો. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. ચાલો નીચે જઈએ અને બાકી બધાની અપડેટ લઈએ. અમે વ્લોગ ઉતાર્યું છે, અમારું સ્ટાર્ટિંગ છે, અમે યુટ્યુબ કરિયર બનાવવા માંગીએ છીએ, અમારે આઈફોન લેવો કે નહીં એનો જવાબ આપી દઉં. તમારું સ્ટાર્ટિંગ જ છે અને અત્યારે મારા જેટલા સબસ્ક્રાઈબર હોય તો તમારે આઈફોન લેવાની જરૂર નથી. તમારી પાસે જે ફોન છે તેમાં તમે ઉતારો, રેડી જ રિઝલ્ટ આવે છે, બધું રેડી જ છે. અને એવું નથી કે આપણે અમે એમ તમે વિચારતા હોય કે સ્ટાર્ટિંગથી જ સારું આપીએ, સારું એચડી આપીએ, ના, એવું નથી. તમે થાકી જશો આ લાઈનમાં. બે વર્ષ લાગે છે, સતત તમારે વિડીયો બનાવવા પડશે અને થાકવા નથી. આ એના માટે જ છે જેને અંદરથી ઈચ્છા હોય કે નહીં મારે વ્લોગિંગ કરવું છે, મારે આ વિડીયો બનાવવા છે, મારે ફૂડ વ્લોગ બનાવવા છે, મારે કોઈ પણ વસ્તુ કરવી છે, અંદરથી જેને ઈચ્છા હશે ને એ જ આમાં સક્સેસ થાય. એટલે જો તમારે બીજાનું જોઈને આ લાઈનમાં આવેલા છો તો પછી તમારે એકે જાતનો અત્યારથી ખર્ચો કરવાની જરૂર નથી. તમે જોવો, રોજ કંઈક નવું શીખશો, રોજ વિડીયો બનાવશો. એટલે પહેલાં તો તમે સમજો ને કે બે વર્ષ સુધી કંઈ વિચારતા જ નહીં, એક વર્ષ સુધી કન્ટિન્યુ વિડીયો બનાવી લીધા પછી તમે વિચારજો હા ઓકે છે. એક બે દસ, એક મહિનો, બે મહિના, ત્રણ મહિના, ચાર મહિના વિડીયો ઉતારીને અત્યારથી કાંઈ નિર્ણય લેતા નહીં. તમે જોવો પહેલાં કઈ રીતના, કેમ કે તમને આલ્ગોરિધમ સમજતા ને બધી બહુ વાર લાગી જશે. બધા યુટ્યુબરો અલગ અલગ કહેતા હોય પણ પોતાની અંદર આવવું અલગ વસ્તુ છે. એટલે અત્યારે તમારે જરૂર નથી, છે એ ફોન રેડી છે. મારો એ ફોન તૂટી ગયો છે, મારે આઈફોન લેવો છે એવો સવાલ હોય તો એવું નથી કે તમારે આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ જ લેવો. આઈફોનના બધા જ ફોનમાં કેમેરા સારા જ આવે છે, એટલે તમે તમારા બજેટ હિસાબે કોઈ પણ ફોન લઈ શકો છો. અત્યારે કામ ચલાવો કોઈ પણ એક ફોન લઈ લો આઈફોનનો, ફ્યુચરમાં એક બે વર્ષ પછી તમારે એને અપડેટ કરીને તમારે જે લેટેસ્ટ હશે એ લઈ લેવાનો. એટલે બજેટને ધ્યાનમાં રાખીને ફોન લેજો, રિઝલ્ટ સેમ જેવા જ આવે છે, ઓલમોસ્ટ કોઈ પ્રોબ્લેમ આવ્યો નથી. આમ તો મારે બજેટનો કોઈ ઇસ્યુ હતો નહીં, એટલે હું ડાયરેક્ટ ટોપ મોડલમાં ગયો અને એમાંય તે વન ટીબી, તમે જેટલા જીબી ઝાઝા લેશો એટલો મોંઘો ફોન થતો જશે. એટલે મારે કંઈ એટલો બધો ઇસ્યુ હતો નહીં, મારે આજ ને કાલ ફ્યુચરમાં એ જ ફોન લેવાનો હતો, એટલે મેં અત્યારથી એ પસંદ કરી લીધો, એટલે મેં વન ટીબીનો ફોન લીધો છે. અને મિત્રો પ્લીઝ અત્યારે વિડીયોને લાઈક કરી દેજો. એટલે હવે તમને સવાલના જવાબ મળતા જશે કે આઈફોન ફિફ્ટીન પ્રો મેક્સ યુટ્યુબની કમાણીમાંથી લીધો છે કે નહીં, એટલે મારી કમાણી કેટલી આ તે બધાના જવાબ મળશે, પણ વિડીયો જોયા કરજો. ચાલો નીચે જઈને પહેલા તો ભાખરી ખાઈ લો. આજે તો સવાર સવારમાં બટેકા પૌવા સાથે ભાખરી અને ચા દૂધ. આજ કેમ ઝાઝા દિવસ પછી બટેકા પૌવા?
આજે બટેકા પૌવા ખાવાનું મન થયું ને એટલે બનાવ્યું.
તો ગાઈઝ ફાઇનલી ભાખરી ખાઈ લીધી છે. જય યોગેશ્વર મમ્મી.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
અને આજે શું છે, એકાદશી?
આજે છે એકાદશી, જો આ ફરાળી લોટની ભાખરી.
મને બહુ ભાવે. મમ્મી બપોર રસ બનવાનો ને, મને કેમ ખબર પડી?
ભાજી રસ તૈયાર કર્યો એટલે
છેલ્લો વીધો છે આ સીઝનનો અને પછી પૂરો ને.
પેલો
હેતાંશ, હેતાંશ iPhone માં ખબર પડે? હે હે નહીં, આજ આવશે હમણાં હમણાં.
લાવ્યા લાવ્યા હા હા કેટલી મને ખબર કેટલા કેટલા કરોડમાં કહું?
તને કેમ ખબર હું લેવાનો છું? હે કેટલા કરોડનો?
બે લાખનો.
બે લાખનો છે. સાચો ભાવ કીધો સપના, તને નહીં ખબર હોય ભાવ. હે
બે લાખનો તો
એમ નહીં, તને આ ભાવે કોણે કીધો? તને કોણે કીધું?
મારા પપ્પાએ કાનમાં કીધું.
કાનમાં કહી દીધું? કેમ જાહેરમાં ન કીધું? સમજો
મારા પપ્પાએ જૂનો ફોન લીધો હતો. મારા પપ્પા
કયો કોનો?
મારા પપ્પાએ
ના ના, એનો ફોન નવો જ લીધો તો આપણે.
જૂનો થઈ ગયો, અમુક ટાઈમ જૂનો થઈ જાય.
થઈ જાય. આજે લેવી કાલથી જૂનો.
મારા મમ્મીએ તાર ફોન રાખે છે ને એ મને આપે તો ફોન છે ને એ રાખશે મને.
હા હા, એમ કરવાનું છે. તું વિશ્વમાં પેલો એવો છોકરો હોઈશ કે આટલો બાળપણમાં તાર પાસે ફોન હશે. તારી ઉંમર કેટલી છે ખબર?
મારા પપ્પા બોલા કેમ પેલા?
તો પપ્પા ના છે તો બાને પૂછ કેમ ઉપર મૂક્યા હતા?
હા, મારા પપ્પાના આવા બોલા બોલા
આ ભાઈના મોજા હશે,
મારા પપ્પાના આવા બોલા હતા.
લગનમાં લાવ્યો હોય ને મોજા છે.
લગ્નમાં લાવ્યો એ છે. એ મારા જ છે.
મારા પપ્પાને ગ્રીન હતું,
હા તે કાઢી લે. નહીં નહીં, મારા છે.
મારા પપ્પાને બ્લુ હતું. આવું આ બ્લુ ને આ રેડ હતું ને પેરો.
તે ક્યારે iPhone જોયો છે?
હા,
કોની પાસે છે?
મારા મમ્મી પાસે ને કોની પાસે
નહીં, કોઈ પાસે નથી. અતુલ મામાએ લીધો ને એવો ઈ ટાઈપનો
એને બે હજાર
બે હજાર નો જ એવો, ખાલી બે હજાર નો.
એ કાઢે કાઢી લીધો, સુરતથી લીધો તેને.
ક્યાંથી ક્યાંથી?
સુરતથી લીધો એને.
આપણે ક્યાં રહેવી છે?
આપણે સુરત.
હા, તો અહીંથી લીધો એમ કે ને ડાયરેક્ટ.
આ તમે ઓફિસની કેવું
તને તારા તને તો આપણા ગામનું નામ નથી આવડતું, ખબર છે આપણા ગામનું નામ?
ક્રાકર ક્રાકર તો મેં મેં ખોટું એટલે એમ કેતો ગામ કાઠોડિયા છે.
હે એટલે ખોટું ખોટું કે
એ અમે કાઠોડિયા
હે તાન, તું પેલા હું કેતો?
ક્રાંક જ કહેવાય.
તને કોક એમ પૂછતો આપણા ગામનું નામ શું છે, ત્યારે તું હું કેતો?
કાઠોડિયા.
કાથોડિયા. શું કેતો?
ચિત્તલ.
ચિત્તલ. હા હા, બહુ પેલા કેતો એ કે ચિત્તલ ગામ છે એમ કેતો. શું બનાવ્યું મમ્મી? હાલો મેનુ આપી દો આજ તો. જોકે સૂકી ભાજી બનાવવાના હતા.
થાય કરી સીધા એટલે મેમો આવી જાય.
ઓકે ચાલો, ગરમા ગરમ ભાખરી સાથે બટેકાનું શાક, સવારના બટેકા પૌવા અને શેરડીનો રસ.
લાડુડી
હાલ બેસી જા જમવા.
શેરડી.
શેરડીનો બોલાઈ ગયો ને મારથી. મમ્મી, હા મમ્મી તમારે ધ્યાન રાખવાનું, જો સપના રાખે ને એમ બોલવામાં ભૂલ થાય ને તો કહી દેવાનું શેરડી નહીં મિત્રો, કેરીનો રસ.
કેરીનો રસ.
જો ટેવ જ છે, જમવા બેસું ને એટલે હેતાંશ પાછળથી આવી જાય ને આવી રીતના અમને હેરાન કરે. ગાઈસ ફાઇનલી સ્કૂલેથી આવી ગયો છે. હાલે બેગ પકડ.
તમે બધા તમે
લેવા આવી થોડા પકડે, તું સ્કૂલે જાશો, તું ભણશો, પકડે લે બેગ. ગાઈસ, જે ફોનનો અત્યાર સુધી ઇંતજાર હતો એ ફોન લઈને ભાઈ આવી ગયા છે ફાઇનલી. અત્યારે હવે આપણને ફોન મળી જશે. ફાઇનલી હવે એપલ નો ફોન આવી ગયો છે હાથમાં અને અનબોક્સિંગ કરવા જઈ રહ્યા છીએ. ગણપતિ દાદાનું નામ લઈ. મારે મૂળ છે ને સીલ પેક જોતો હતો, ઘણા વિડીયો જોયા છે, અનબોક્સિંગ વખતે જ બિચારાને ફોન પડી ગયા. આપણે સાવચેતી રાખીશું. આજે મજા છે ને આ લેવાની છે. ફાઇનલી ફોન આવી ગયો છે, સાથે છે કેબલ. આ લોકો ચાર્જરનો ડટ્ટો તો આપતા નથી. આ છે ફોનની ભગવદ્ ગીતા, એ કે આપણા કામની નથી અત્યારે તો. ઓપ્પોના એના ફોનમાં અંદર કે ખંતાડેલું હોય, આમાં છે કે નહીં. ગાઈઝ, ફોન લીધો, અનબોક્સિંગ કર્યો, પ્રોબ્લેમ કઈ નથી આવ્યો. થયું એવું કે એ ભાઈ કે અત્યારે બધો તમારે જે જૂનો આ ફોનનો ડેટા છે એ આમાં ટ્રાન્સફર કરવો જ પડશે એમ. તો મેં કીધું કેટલી વાર લાગશે, મારા ફોનમાં છે અઢીસો જીબીનો ડેટા છે. તો એ કે બસ બે ત્રણ કલાક થાય કદાચ, કે હમણાં સ્પીડમાં આવે છે, કેમ કે તમારો ફોન એ ઊંચો છે ને આઈફોન એ ઊંચો છે, એટલે બેમાં જલ્દી આવશે. તો મેં મૂકી દીધું. પેલા બે કલાક બતાવતા હતા, પછી ત્રણ કલાક થયું, ચાર કલાક થયું, પાંચ કલાક થયું, તો પાંચ સાડા પાંચ કલાક થયું. હવે ત્રણ કલાકની વાર છે. એટલે મેં કીધું હવે તો બ્લોગ તો મારે ઉતારવો જ પડશે. તો એવી રીતના છે. અત્યારે ઓફિસે ફોન પડ્યો છે અને મારો જૂનો ફોન એ ઓફિસે મૂકીને આવી ગયો છું. મેં કીધું હલાવો નથી ખોટો, અને નવો નવો ફોન હોય એટલે કદાચ પડ્યો હોય તો આ તે કંઈક થઈ શકે, આપણને થોડીક બીક હોય ને એટલે વેલો પડવા, એટલે મેં અત્યારે નથી કર્યો, કેમ કે હજી કવર ને એવું કંઈ નથી. મેન પ્રોબ્લેમ એ છે સપના, હા ઉધરસ થઈ ગઈ ને એ પ્રોબ્લેમ છે
વઘાર કર્યો ને એટલે ઉધરસ થઈ.
એને. મારું ફેવરેટ શાક બને છે અને ભાખરી મારી બે બને નાખજે, મને બહુ ભાવે ગુવારના શાકમાં ચોળીને જે મજા આવે ને, વાવ.
ગુવારનું એટલું બધું ભાવે, એમાં આજ વધારે જ ભાવશે, કેમ કે ફોન આવ્યો એની ખુશી હોય.
હા, બહુ ખુશી છે. હા, અને ગુવારના શાકમાં છે ને એવું કહેવાય કે કે દવા નો વાપરી હોય ગુવારમાં, એટલે એ એક શાક એવું છે કે એમાં દવા ન હોય. બીજા જેટલા શાક હોય એટલા કોમેન્ટ કરજો તમે. અત્યારે હાલમાં જે ફોનમાં શૂટિંગ કરું છું એ સપનાનો ફોન છે, ક્લિયરિટી બહુ જ ખરાબ હશે, સોરી ગાઈઝ, પણ મારા પાસે બીજો ઓપ્શન જ નથી. એટલે સપનાનો ફોન લીધો છે ને એમાં બ્લોગિંગ કરું છું અને એમાં વાઇબ્રેશન એ બહુ થતું હશે, તમે નોટિસ કરજો. આમાં એવું બધું સિસ્ટમ જ નથી આવતો, ફોન ઊંચો છે પણ આવું આવું છે એનું. અને હા, દુઃખ મેન વાતનું એ છે, ત્યાં હતો હું.
એવું મોટું વળી હું દુઃખ છે?
આ આઈફોન વાળા ફોન વેચી લે, અરે ચાર્જર આપવાને કે ખબર પડે નહીં. તો એમાં જે સપોર્ટ થાય છે એ ચાર્જરનો ડટ્ટો જે સપોર્ટ થાય છે ને સારું છે, નવ હજાર પાંચસો રૂપિયાનો આવે છે. એટલામાં તો એન્ડ્રોઈડ ફોન શરૂ થઈ જાય સ્ક્રીન વાળા. તો એ ડટ્ટો બહુ મોંઘો પડે છે ચાર્જિંગનો. છતાં મેં ત્રીસ વોલ્ટનો લીધો આડત્રીસો રૂપિયાનો, અને ઈ મારા શાળા પાસે મગાવ્યો, હું લેવા નથી ગયો. એ ત્યાં મેં કીધું તું ફોન કરીને કીધું તું ત્યાંથી લેતો આવજે આઈ કેરમાંથી, તો એણે લઈ લીધો છે. આવે હવે પ્રોબ્લેમ એ છે કે અત્યારે ફોન ચાર્જિંગ થાય છે તો એમાં એન્ડ્રોઈડમાં તો હું ચાર્જિંગમાં મૂકે ને, પણ ઓલા આઈફોનમાં બેટરી તૂટ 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 ઓછી થાય છે, કેમ કે ક્યારનો શરૂ છે એ ફોન. એટલે હવે જલ્દી મારો સાળો આવી જાય તો એને ફોનમાં હું ચાર્જિંગ ચડાવું, શ્રી ગણેશાય કરી નાખું.
એણે એવું કીધું એણે એવું કીધું એક કલાક થશે.
એક કલાક થશે કઈ ને, એટલું તો હશે, એટલો તો મને મારો આઈફોન સાથ આપશે. નવો નવો છે બિચારો, કેવડાવે નહીં. અને બાકી હજી એક મેન વસ્તુ મારે કેવી હતી, આ ફોન છે એ હું કઈ શો ઓફ કરવા માટે નથી લેતો, મારે બહુ ખાસ જરૂર જ હતી, કેમેરાને ક્વોલિટીની ખાસ જરૂર હતી એટલે લઉં છું. અને તમે જો વ્લોગિંગ માટે કે કોઈ પણ અલગ વસ્તુ માટે ફોન કે કેમેરો લેવાનું વિચારતા હોય તો તમારે બજેટ ન હોય ને તો એક કેમેરો લઈ લેવો. સિત્તેર એંસી હજારનો કેમેરો આઈફોનથી સારું રિઝલ્ટ આપશે અને માઇક એડ કરી દેવાનો, એટલે તમને બેસ્ટ રિઝલ્ટ મળશે ને કેમેરો સારો. મારે તો બ્લોગિંગ કરવાનું હોય એટલે મારે ગમે ત્યાં જવાનું થતું હોય એટલે મારે ફોન ખીચામાં હોય તો તરત ઉતરી જાય, પણ તમારે ચેનલ રસોઈ રિલેટેડ છે તો તમે કેમેરો બેસ્ટ ઓપ્શન છે, કેમેરો લઈ લો ને તો એક જગ્યાએ રહી જાય ઘરમાં ને ઘરમાં, પછી બહાર લઈ જાવ કેમેરો લઈ થોડુંક રિસ્ક રહે કે પડ્યો હોય કે આ તે એમ બધો સાચવવો પડે આ તે, એટલે મેં ફોન લીધો.
બહુ વાંચવો પડે જીવની જેમ.
હા, અને ઓલો ફોન તો તમારા ખીચામાં રહી જાય ને, ફોન ગમે ત્યારે ફોન તરીકે કામ આવે ને કેમેરો સારો આઈફોન એટલે લીધો મેં. ઓકે, એટલે આવી બધી વસ્તુ હતી ને બાકી ઘણા બધા સવાલ હતા એ બધાના જવાબ આપી લેવી, પણ જયમાં પછી, કેમ કે અત્યારે મને બહુ ભૂખ લાગી છે અને એમાંય
શાક ચડે ત્યાં સુધી તેમાંય તમારે ખમવું જ પડશે.
ભલે પણ મને બહુ ભૂખ લાગી છે અત્યારે, મારે નથી કેવું.
એવું છે.
હા, અને બીજી એક વસ્તુ કે આઈફોન મને પડ્યો કેટલા નો, મેન વસ્તુ, કેમ કે ઇન્ડિયામાં આની કિંમત એક લાખ નેવું હજારથી લઈને બે લાખ સુધી છે, તો મને કેટલાનો પડ્યો? મેં યુએસએ વર્ઝન લીધું છે, આમાં સિમ કાર્ડ નો આવે, ઈ સિમ આવે, ફિઝિકલ કાર્ડ નો નાખવાના આવે, ઈ સિમ કરવાના. એટલે આવતીકાલે ચોવીસ કલાક સપના હું કાર્ડ કન્વર્ટ કરીશ ને એટલે ચોવીસ કલાક મને ફોન નહીં થઈ શકે, મને કોઈ ફોન નહીં કરી શકે. અને યુએસએમાં બી થોડુંક પ્લસ માઇનસ ઘણું છે. પછી પડ્યો કેટલાનો મેન સવાલનો જવાબ હવે આપું. ઈ મને પડ્યો, ખર્ચા એડ કરવાના જ ને, ચાર્જરના બધા એને એને કવરના ગ્લાસના, જો કે કવર ગ્લાસ કાલે લેવા જવાનું છે, પણ બધું થઈને એક લાખ ચાલીસ હજાર, એટલે સાઠ હજાર પચાસ હજાર મને સસ્તો પડ્યો.
કરવાના જ હોય ને, કરવાના જ હોય.
એક ચાલીસમાં મારો ફોન તૈયાર થાય. જો કે આ રેટમાં કે સુરતમાં મળતો જ નથી, હશે નહીં કે પાસે, કેમ કે વન ટીબી અને યુએસએ નો વર્ઝન, યુએસએ નો ફોન એ નથી ક્યાંય. બહુ બહુ અમે ગોઈતો અને ત્યાં સુધીનો પ્લાન કરી લીધો હતો કે આ ફોન લેવા હાટુ હું સ્પેશિયલ અહીંથી દુબઈ જાઉં, દુબઈથી ફોન લઉં, એની નાઇટમાં પાછો રિટર્ન ઇન્ડિયા વી આવું, તોય મને ફોન સસ્તો પડતો હતો. બધું વિઝાનો ખર્ચો ને બધી વસ્તુ સસ્તી પડતી હતી અને ફોન આવી જતો હતો. એટલે એ પ્લાનિંગ કરી લીધો હતો. પણ ગ્રુપમાં હતા એ ભાઈએ કીધું કે નહીં થઈ જશે, અને મને જે દુબઈ દુબઈ જાત ને હું તો મને એક ચાલીસમાં તો દુબઈમાં મળતો હતો ફોન, એનાથી બધા કોન્ટેક્ટ કર્યા તો એક ચાલીસમાં ત્યાં મળતો હતો, ખર્ચા અલગ લાગે તો એ બધા ખર્ચા બચી ગયા. ઓકે, એટલે એવું થયું. બાકી ત્યાં મોંઘો તો પડત જ તે, વીસેક હજાર સસ્તો પડત ઇન્ડિયા કરતા. અને યુએસએ કેમ ઘણા બધા એવા રિવ્યુ આપ્યા છે કે ઇન્ડિયાના ફોન જે છે iPhone fifteen Pro Max એ બહુ ચોટે છે, ગરમ થાય છે, એટલે એવા ઇસ્યુ આવતા હતા. ઘણા બ્લોગરે બધું કીધું હતું, પણ બધા જેટલા રિવ્યુ સાંભળો ને એમાં એમ કહે કે યુએસએના પીસમાં એ પ્રોબ્લેમ નથી આવતો, એમાં કોઈ ખરાબ રિવ્યુ આપ્યા જ નથી. એટલે મારે યુએસએનો પીસ જોતો હતો એટલે મેં એ લીધો, અને એમાંય વન ટીબી. અને મિત્રો શિવરાત્રીની બધાને શુભકામના. પ્લીઝ વિડીયોને લાઈક કરી દેજો અને નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો, હવે બહુ જરૂરી છે, સબસ્ક્રાઈબ કરજો મારા માટે પ્લીઝ. થોડાક કોક બીજાના ફોનમાંથી કરી લેજો. સાચી વાત ને?
ફોન ના ઊભા કરવા પડશે.
ફોનના ઊભા કરવા પડશે ને. મને કાંઈ સમજ ન પડી, મારે ધ્યાન ફોનમાં હતું. હું કીધું તે?
કહું
હા, આ નળ બંધ કર પેલા. બસ દીકા ફોન પલ્લે છે તારો. બોલ શું કહેતો તો? પલ્લે છે ને સાફ કરી નાખ ને ઘડિયાળ. કોણ?
રેડનું કલર પેલા ઘરના હોય, ઉઘડા હોય, એ છે ને કલર મેં નાખતા રહેતે ત્યાં જોવા પડે.
હા હા, કાંઈ સમજ ન પડી. પણ મેં ફોન લીધો તને ખબર છે?
એ કોણ કેમ રાખતા?
શું
એ કોણ કેમ રાખતા?
એ ફોનમાં મેં તને કીધું નહીં બધા ફોટા ટ્રાન્સફર થાય છે. મમ્મી તો ફાઇનલી ફોન આવી ગયો.
આવી ગયો?
હા,
કેટલામાં આવ્યો?
એ આવ્યો એક લાખ ચાલીસ હજાર.
કેટલાનો?
આવી જશે ને દોઢ દોઢ લાખનો.
એનો નહીં, એક જ આવ્યો દોઢ લાખ નો તે આ ઈ થયો ભાવ. એનો થોડીક વાર પછી આવશે.
થોડાક દિવસ પછી.
હા, અત્યારે એક હું યુઝ કરી લઉં કેમ લાગે છે, કમ્પ્લીટ થાય પછી.
તો મમ્મી ફોન કરાવજે. તો મમ્મી મમ્મી ફોન.
તાર મમ્મીનો ફોન ક્યાં છે? એ થોડો અહીંયા હોય.
પછી એકાશનો ઈ ફોન, મમ્મીનો ફોન એકાશ ભાઈ રાખશે પછી.
હેતાંશ, મારો ફોન વાપરવો છે તારે? જૂનો નીકળે
હા,
ઈ નો મળે. વાટું જો, વાટ જો.
ચશ્મા ભાંગી જાહે.
હું ગોતશો હું તું? એક વસ્તુ એ હતી કે ફોનની સાઈઝ બહુ મોટી આવશે, મને સાચવવામાં નડશે, એ પ્રોબ્લેમ હતો. પણ મારો ફોન છે ને સપના, સેમ ઈ સાઈઝ ની નીકળો એ ફોન, એટલે બહુ પ્રોબ્લેમ નથી. મેં કઈ માપ્યું નહોતું, જોયું નહોતું જે આવે, પણ ઈ સાઈઝ નો નીકળ્યો એટલે ઈ પ્રોબ્લેમ નથી. ગાઈસ તો ઘરમાં આવી ગયું છે ફ્રૂટ. આ મમ્મી એમ મોસંબી ને સંતરા બે અલગ અલગ છે, બહુ બગડેલા છે.
જોઈ કાઢું હમણાં.
આ બગડેલું છે મમ્મી, અડદ ખરા કેટલો પોચું. આ બગડા છે. ચાલો, કીવી આવ્યું છે, તરબૂચ છે, એલચી કેળા છે, કેળા છે, સફરજન, આટલી બધી વસ્તુ ફ્રૂટ સલાડ બની જાય એવું છે. કાલે સૌથી મોંઘા હશે ને તો આ કીવી પેકેટમાં આપે અને ભાવ લઈ લઈને. હેતાંશ એની મેજિક બુકમાં લેસન કરવા માંડ્યો. કેમ તોડી નાખી પેન?
એમ નહીં, આમ કરવાનું, આમ.
હા પછી હા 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 એવું કરવી તો શું થાય?
હા, ફૂટ બનાવીએ.
હું બને?
એમાં પાસે સાંભળી છે કવરમાં.
એમાં આમ કરીને જો બોડી બને. મારી બોડી નો રોજ કરું ને કસરત.
બોડી બને ને બતાય. હા, રોજ કરશો દંડવત કરતો હાલતો હમણાં કરતા તી કર, આપણે કસરત કરી કર. હા ચાલો શરૂ રાખજો. Okay complete. ના કડાડવાનું દીકા, ના કડાડવાનું. જો હેતાંશ કરે એમ. હાલો હેતાંશ કરે એ કરો પાછું.
આઈ જીતી.
જીતી ગયો. મિત્રો શાકભાજી બધું કેંગન વોટરમાં પલાળી દીધું છે અને ફ્રીજ ખોલ્યું ને તેમાંથી ટેટી મળી. અને મમ્મી બધી જાતના ફ્રૂટ થઈ ગયા, ખાલી ચીકુ નથી આપણી પાસે. કે બીજું કઈ બાકી?
શીખું દાડમ.
ચીકુ ને દાડમ બે, હજી કઈ યાદ આવે? બે વસ્તુ, બે ફ્રૂટ જ બાકી, બધા ફ્રૂટ થઈ ગયા. ગુવારના શાકમાં ભાખરી ચોળીને ખાવાની બહુ મજા આવે, સાથે અથાણું અને છાશ. ગાઈઝ હવે ટાઈમ આવી ગયો છે ફાઇનલી iPhone નું unboxing કરવાનો. મમ્મી આવી ગયા છે, અમે બધા બહાર ગયા હતા. આવો મમ્મી જુઓ, આવી ઠેલી આવે.
હું આવ્યું ફોન.
ફોન ફોન
અરે વાહ,
પપ્પાની આવે ને એટલે જોઈએ.
હા આવ્યા આમાં.
એમાં ચાર્જર આવ્યું, એ ચાર્જરનો ડટ્ટો જ આવે.
હા
ઊંધું બોક્સ છે.
સરસ.
આઈફોન
હા અંદર ફોન છે, જોજો પડે નહીં.
આઈફોન પડે તો નહીં, પણ આઈફોન એટલે ઓલો એપલ ને આઈફોન કહેવાય.
એપલ.
હા નહીં એમ જ કહેવાય
કેમ એમ ફરી ગયો?
પહેલેથી આઈફોન જ કેવાય.
પહેલેથી, પણ એપલ એપલ બોલે.
એપલ કે બધા કેવાય આઈફોન.
લે તો ઓપન કરી લે.
તમારે મમ્મી ખોલવાનું છે.
ફોન ખુલે.
હા
પડે નહીં હાથમાં જ છે.
અરે વાહ, જય ભગવાન, જય ખોડિયાર માના દાદા, યોગેશ્વર ભગવાન.
એ ઉખાડો.
હા અરે વાહ,
હા
પતલો સરસ.
મસ્ત.
મને એમ કે મોટી સાઈઝ આવે, પણ મારે અત્યારે જે સાઈઝ છે ને એ સાઈઝ નો આવે.
આ સિમ્બોલ આવે એમ ને.
હા હવે મમ્મી તમારે આપણે પેલો ફોટો કયો પાડવાનો હોય?
ભગવાનનો.
હા તો ભગવાનનો ફોટો પાડવાનો છે.
હા પાડીએ મંદિરમાં.
લ્યો પકડો, તમારે પાડવાનો છે.
તમારે પાડવાના.
હું કહું હા, મેં જે એમાં ફોટા નથી પાડ્યા પેલા છે ને.
લે મારે પાડવા
અને આમાં જવાનું કેમેરામાં,
કેમ સાફ કરી નાખો કે રેડી છે?
એ કેમેરા ઓકે જ હશે. હવે અહીંયા મંદિરમાં આવવાનું છે, પકડજો હરખો ફોન, અને વીક લાગે ને. નીચે બેસી જાઓ. ભગવાનનું નામ લઈને પહેલો ફોટો પડશે આઈફોનમાંથી અમારા મંદિરનો.
એટલું બધું વરું નહીં.
એ ઓલો એન્ડ્રોઈડની ટેવ હોય ને એટલે નીચેનો આમાં બ્લેક ને એમાં ન આવે.
બસ, હાલો રેડી, હાલો રેડી, બસ બસ બસ, હાલો રેડી.
હમ વાહ, બે ફોટા પાડી લીધા. ચાલો બીજો ફોટો તમારે બે નો પાડવું. અહીંયા ક્યાં પાડશું? અહીંયા વચ્ચે પાડવી આ વખતે નવું ડિઝાઇન લેવી.
હા, નવો લે.
બીજો ફોટો મમ્મી પપ્પાનો,
ભગત તો કેવાય.
સરસ.
મોઢા ઉપર ફેસ લાઈટ ના, આ બાજુ ઉપર રહી જાય આ ફોટો બીજો. પણ આમાં છે ને હજી આપણે સેટિંગ ઓન નથી કર્યા બધા, આમાં હાઈ ક્વોલિટીના કરવા પડે ને એવું બધું સેટિંગ કર્યું નથી, પણ ફોટો આવે મસ્ત. હજી આમાં બધું સેટિંગ કરવાનું બાકી છે. ગાઈઝ ફાઇનલી ફોન આવી ગયો છે.
સરસ લ્યો. ભગવાનના શરણાવિંદમાં સ્પર્શ કરીએ પેલા અને પગે લાગતો એ ભગવાનના શરણાવિંદમાં યોગેશ્વર ભગવાન શરણાવિંદમાં આ તો એમ એટલે પગે લાગી
ને હું હા જોઈએ.
ગાઈઝ પેલા તરબૂચ ખાઈ લેવી, હેતાંશ વાગી જાહે હો બહુ રેમમાં.
મારી ચમચી, મારી ચમચી છે બીજી.
ચમચી જ આપે. આલે આલે આ લઈ લે. તરબૂચ ખાઈને મળું તમને. મારું પ્રિય ફ્રૂટ છે.
પેલા નંબરે કેરી, પછી તરબૂચ. તને શું ભાવે બહુ?
મારું સમસી વેડી.
તને બહુ શું ભાવે? કિન્ડર જોય નહીં, ફ્રૂટમાં શું ભાવે બહુ? કિન્ડર જોય ફ્રૂટ થોડું કહેવાય.
એપલ. એપલ ભાવે.
એપલ ભાવે? દ્રાક્ષ? દ્રાક્ષ બહુ ભાવે. તરબૂચ નો ભાવે?
દ્રાક્ષ ને શું કહેવાય?
ગ્રેપ્સ.
વાહ વાહ. તરબૂચ ને?
વોટરમેલન.
હા. પછી ઓલું હું કાચબાને? કાચબાને ઇંગ્લિશમાં શું?
ટોર્ટોઇઝ.
ટો ટોટોઈસ.
ટોટલ.
કાચબાનું ઇંગ્લિશ મને નથી ખબર, પણ હેતાંશને ખબર છે. ગાઈઝ, બીજી વસ્તુ, આ ફોનમાં મેં એક વસ્તુ નથી કીધી, આમાં ઇન્સ્યોરન્સ લેવાનો વીસ હજાર રૂપિયાનો ઇન્સ્યોરન્સ લીધો છે બે વર્ષ માટે, કે ફોન પડ્યો કે કોઈ પણ વસ્તુ થઈ તો પીસ ટુ પીસ નવો આપી દે. એટલે આ યુએસએનો પીસ છે, પણ જ્યારે નવો આપશે તો ઇન્ડિયન પીસ આપશે, એટલે એ ખર્ચો એડ થાય આમાં. આ બજેટ જે મેં કીધું એમાં વીસ હજાર બીજા એડ થાય, વીસ હજાર આજુબાજુનો ઇન્સ્યોરન્સ છે. અને આ જે ચાર્જરનો ડટ્ટો લીધો આ આડત્રીસો રૂપિયાનો આવ્યો. અસલીમાં જ્યાં ફોનમાં સપોર્ટ થાય એ તો પંચાણુંસો રૂપિયાનો ડટ્ટો આવતો હતો ચાર્જરનો, પણ મેં એટલો બધો મોંઘો નથી લેવો. અમે લીધો ત્રીસ વોલ્ટનો યુએસબી ચાર્જર છે, આ આડત્રીસો રૂપિયાનો આવ્યો. પણ છતાં તમે વિચાર તો કરો, એપલ આમાં વાયર નો આપ્યો એણે, વાયર તો આપવું જોઈએ ને, ચાર્જર આખું લેવી. આ તો કેવું છે કે ચપ્પલ લીધા અને ઓલા પગના ઠોય આવે ને એવા નો આપ્યા,
ખાલી પટ્ટી આપી દીધી.
ખાલી પટ્ટી આપી દીધી. એટલે આવું બધું છે. તળિયા નો આપ્યા, ઓલા નહીં ચપ્પલ લીધા તળિયા આપી દીધા ને ઓલું ઉપરની પટ્ટીઓ નો આપી, આમ જેવું. બાકી આ એટલો ચાર્જર વેચે છે તો આમાં વાયર તો પણ ઠીક હવે. એટલે આની હારે જે વાયર આવેલો, પણ કદાચ કોક પાછળથી ફોન હોય જ તે ચાર્જરનો ડટ્ટો લેવા જાય, વાયર ના હું અલગથી લેવાના, વાયર પાછા મોંઘા એટલા આવે. તો કે એપલના ફોન જ મોંઘા આવે છે.
ઓરિજિનલ સફરજન એ મોંઘા આવે છે, તો એપલ ના ફોન તો મોંઘા જ આવે ને.
સાચી વાત છે. બીજું વિડીયો લાંબો નથી કરવો. અને બીજી વસ્તુ કે આ હવે મેન સવાલ છે તમારે જોતો તો એ કે આ ફોન યુટ્યુબની કમાણીથી લીધો છે કે નહીં? લઈ લે, થોડોક વહેલો લેવાઈ ગયો, એટલે આના યુટ્યુબની માંથી ઊભા કરવાના છે. થઈ જાય એવું કે છે નહીં, બહુ બધા પૈસા આવી ગયા છે, આવા ફોન આવી જાય ઘણા એવા, એટલે આના આવી જાય. બાકી અત્યાર સુધી પૈસા આવ્યા, બીજા ખર્ચાઓ ઘણા લાગી ગયા છે, બધા એમાં વપરાઈ ગયા છે. આમાં લાગી જાય. એક ફોન તો સારો જોઈએ જ તે વિડીયો ઉતારવા માટે. બાકી હવે આ વિડીયોને એન્ડ કર્યું છે, બહુ વિડીયો લાંબો થઈ ગયો છે. અને સવાલ કંઈક કીધા હોય ને કંઈક મનમાં રહી ગયા હોય તો તમે તાર કોમેન્ટ કરજો, આવતીકાલે હું પાછા જવાબ આપી દઈશ તમને, પરમ દિવસના વ્લોગમાં આપી જવાબ. એટલે ફટાફટ કોમેન્ટ કરજો ને આવતીકાલે કંઈક બહાર જવાના છે બી કદાચ, તો એ વ્લોગ એ જોજો. ઓકે. અને મને અત્યારે ઊંઘ આવે છે એટલે આમાં હું કેમેરા સેટિંગ નથી કરતો, એટલે આવતીકાલનો વ્લોગ હજી લગભગ બપોર સુધી સેમસંગના ફોનમાં જ ઉતરશે. અને આમાં એ કરતી નહીં.
આ અલગ કેમ આવે? એમને અલગ કેમ આવે એવું?
હા, આ વસ્તુ છે ને ચાર્જરમાં આ અલગ થઈ શકે છે. જો ધ્યાનથી બતાવો, આ વસ્તુ અલગ થઈ શકે છે, પણ મેં યુટ્યુબમાં વીડિયો જોયો, પણ હું કામમાં હતો ને મેં ખાલી વીડિયો જોયો, ઓડિયો સાંભળ્યો નથી. મ્યુટ રાખીને જોયો, અલગ થાય, પણ અંદર જે નીકળે છે ને એ આપણા કઈ કામનું નથી. મેં તો ખોટું આ મોંઘું છે, અલગ કરીને આપણે શું કામનું? એટલે તમને ખબર હોય ને તો કેજો, આ અલગ થાય તો અંદર જે નીકળે છે એ શું કામનું? કેમ કે અંદર યુએસબી ઓલું પોર્ટ વાળું નથી, અલગ જ છે કંઈક હશે હવે જે હોય સમજાતા હશે. મેં કઈ જોયું ને, મેં આપણે કઈ કામનું નથી, ખોલીને શું છે તો એ કરી દઈશું. હવે આ વિડીયોનો ફાઇનલી એન્ડ કરીએ છીએ. લાઈફમાં પહેલી વાર અચાનક મેં કંસાર બનાવ્યો, કેમ બનાવ્યો ને એ બાજુનો વીડિયો છે ને બહુ જ કોમેડી વીડિયો છે ને તમને મજા જ આવશે જોવાની, મારી ગેરંટી છે. તો એ વીડિયો બાજુમાં છે ને એ જોઈ આવો. અને આવતીકાલે આપણે સવાર નવ વાગે પાછા મળીશું. ગુડ નાઇટ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.